નમસ્કાર મિત્રો, આજના ડેલી કરંટ ન્યૂઝમાં આપણો વિષય છે પીપરહવા અવશેષ. સૌથી પહેલાં આપણે જાણી લઈએ કે આ વિડીયોમાં આપણે શું શું જાણવાના છીએ. સૌથી પહેલાં આ ચર્ચામાં શા માટે છે, ત્યારબાદ પીપરહવા અવશેષ અને સાથે ગૌતમ બુદ્ધ વિશે અને અંતમાં એક અભ્યાસ પ્રશ્ન વિશે આપણે જાણીશું. હાલમાં જ ભારત સરકારના સાંસ્કૃતિક મંત્રાલયે સોથબી અને વિલિયમ કન્સેપ્ટન પેપે પરિવારને એક કાનૂની નોટિસ મોકલી છે. આ નોટિસમાં પીપરહવા, ઉત્તર પ્રદેશથી મળેલા ગૌતમ બુદ્ધના અવશેષોની હરાજી પર પ્રતિબંધ લગાવવા અને તેને ભારત સરકારને પરત આપવા માટેની માંગ કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે આ અવશેષ ગૌતમ બુદ્ધ સાથે જોડાયેલા એક પ્રાચીન સ્થળ પરથી ખોદકામ દરમિયાન મળેલા છે. હવે મિત્રો, આપણે પીપરહવા અવશેષ વિશે જાણીએ તો 1898માં અંગ્રેજ એસ્ટેટ મેનેજર વિલિયમ પેપેને પીપરહવામાંથી ખોદકામ દરમિયાન એક સ્તૂપ મળ્યું, જેમાં ગૌતમ બુદ્ધના દેહ સંસ્કારના અવશેષો હતા. બ્રિટિશ તાજને 1878ના ભારતીય ખજાના અધિનિયમ મુજબ આ અવશેષો ઉપર દાવો કર્યો હતો. ભારતીય સંગ્રહાલય દ્વારા આમાંથી કેટલાક રત્નોને સુરક્ષિત કરવામાં આવ્યા હતા, છતાં પણ અમુક રત્નો પેપે પરિવાર પાસે જ રહી ગયા હતા, જેની અત્યારે હરાજી થઈ રહી છે. આ હરાજીમાં મૂકવામાં આવેલા અવશેષોમાં હાડકાના ટુકડા, ક્રિસ્ટલ અને સોપસ્ટનના તાબૂત, બલુઆ પથ્થરના સંદૂક અને સોનાના આભૂષણ સામેલ છે. આ અવશેષોને પીપરવા સ્તૂપથી કાઢવામાં આવ્યા, જેને પ્રાચીન કપિલવસ્તુ સાથે જોડાયેલા માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ નીલામીમાંથી લગભગ 100 મિલિયન હોંગકોંગ ડોલર પ્રાપ્ત થવાની ઉમ્મીદ હતી. હવે આગળ ગૌતમ બુદ્ધ વિશે જાણીએ તો તેમનો જન્મ લગભગ ઈસવીસન પૂર્વે 563માં ભારત નેપાળ સીમા પાસે સ્થિત લુંબિનીના એક રાજવી પરિવારમાં સિદ્ધાર્થ ગૌતમના રૂપમાં થયો હતો. તેમનો પરિવાર શાક્ય વંશથી સંબંધિત હતો, જે કપિલવસ્તુ અને લુંબિનીથી શાસન કરતા હતા. 29 વર્ષની ઉંમરે ગૌતમે ઘર છોડી દીધું અને સંપત્તિનો ત્યાગ કરીને તપસ્વી જીવન અપનાવ્યું. સતત 29 દિવસના ધ્યાન બાદ ગૌતમ બુદ્ધને બિહારના બોધગયામાં એક પીપળના વૃક્ષ નીચે બેસીને બુદ્ધિની પ્રાપ્તિ થઈ હતી. બુદ્ધે પોતાનો પહેલો ઉપદેશ ઉત્તર પ્રદેશના વારાણસી પાસે સારનાથ ગામમાં આપ્યો હતો. આ ઘટનાને ધર્મચક્ર પરિવર્તનના નામથી ઓળખવામાં આવે છે. ઈસવીસન પૂર્વે 483માં 80 વર્ષની ઉંમરે કુશીન ખાતે ઉત્તર પ્રદેશમાં તેમનું મૃત્યુ થયું. આ ઘટનાને મહાપરિનિર્વાણના નામથી ઓળખવામાં આવે છે. તેવું માનવામાં આવે છે કે ગૌતમ બુદ્ધ ભગવાન વિષ્ણુના 10 અવતારમાંના આઠમા અવતાર છે. હવે અંતમાં એક અભ્યાસ પ્રશ્ન જોઈએ તો ભગવાન બુદ્ધના સંદર્ભમાં નીચેના કથનો પર ચર્ચા કરો. તેમનો જન્મ લગભગ ઈસવીસન પૂર્વે 563માં લુંબિની ખાતે થયો હતો. તેમને ભગવાન વિષ્ણુના 10 અવતારમાંના આઠમા અવતાર માનવામાં આવે છે. ઉપરોક્ત કથનોમાંથી કેટલા સાચા છે? ઓપ્શન એ માત્ર એક, ઓપ્શન બી માત્ર બે, ઓપ્શન સી એક અને ઓપ્શન ડી એક પણ નહીં. તમારો જવાબ કોમેન્ટ બોક્સમાં આપો.